ભૂપત, તને શી ખબર હેરા ઓયકણા બનાવતા?
ઉતરાય ફૂમતા કાકા, એરા દ્વારકા જઈને સીધા હોય તાપવાના હતા.
પણ તને પાકી ખબર છે?
પાકી પાકી ખબર છે મને. આપણું પેલું લિસ્ટ બનાવેલું તમને ખબર નહીં?
હવે હવે
તો બસ તાણી હીરા લિસ્ટ જોઈને કમ્પ્લીટ હવે હોય તો આપવાના છે ને. આટલા મારે બ્રિજ કોઈ પ્રખ્યાત છે.
એવું એમ?
ઉવે.
તો મારી વાત ઓફર, ઓયકણ આવે ને તો વિડીયો બનાવવા જાય નહીં,
હા, એ તો બધું થાય, તમે એવું કે ટેન્શન લે, હું રીહનો ભરેલો ફરું હાલ.
કારણ કે આપણે હજુ ચાલનમાંથી નીકળ્યા નથી.
નહીં જ નીકળે ને, આપણો કાયદેસર મોય હક લાગે છે.
હા
અને આ તો ચમ આટલી બધી વાર થઈ છે ખબર હે હીરા આપણા વિડીયો ઉતારવા રહ્યા છે દરિયામાં, ખબર હે?
હા હા,
આપણા આગળ નાવડા મતાય રહ્યા એટલે એટલામાં જો કે ઓઠે હંતાઈ ગયા છે.
એવું એમ?
હા,
તો હજુ વિડીયો ચમ નહીં આવ્યું?
વિડીયો તો હજી એડિટિંગ બેડિટિંગ કરશી પછી આવશે કે ડાયરેક્ટ ના આવે ને?
હવે હવે
તમે કોઈ ટેન્શન લેવો નહીં, એને આપણે બધી રીતે નેતા જ નમાડવાના હો.
સારું છે, કશો વાંધો નથી.
લે ગાડી યાર હમે આજ કે કેટલા પટકાવે યાર તું તો.
તો પટકાવું હું.
તાણે આવી ગાડી ચલાવાય?
ના ભાઈ, ગાડીમાં એક્સપર્ટ છું ચલાવવામાં, વાત કરો.
એ ચલા, આપણે હવે શું કરવું છે કે વિડીયો બની નહીં યાર, હોય વિડીયો બનાવવું પડશે ત્રણ દાણા નહીં આપણે.
હા.
તો ભાઈ બનાવી દઈએ ખેડો, બનાવી
હા,
ભાઈ, મારા મોડું થાય લે.
દઈએ.
હું કહું કે આપણે આખું વિડીયો નહીં બનાવો.
હા,
પેલા વિડીયોનો આપણે પેલો ફાઇટનો કટ અધૂરો હોય ને તમારે બે જણાનો, ઓય એરિયો આપણે હોય લઈ રહીએ, હોય સારો લાગશે બ્રિજ ઉપર.
આપણી સ્ટોરી તું કહેતો એનું. હા હેડો,
એ ભાઈ ભાડાથી તને લાયા છે, હજુ તો આમે જો લસ્યું તે આમાં ફર્યા, હજુ તો બીજા તને લઈ ગયા નહીં.
એટલે મારે યાર મોડું થાય. પણ તમે જે ધોમે જો એ વિડીયો નું કરો યાર.
બોલી એવું કરી તમે? આ તો અમારે અડધી ટીમ વેરાઈ ગઈ, નકર તો અમારે કેટલા વિડીયો દ્વારકા વિડીયો બનાવ્યો નહીં યાર, પાણીમાં દરિયામાં.
અમે જોવા નહીં આયા, સ્પેશિયલ વિડીયો બનાવવા જ આયા છે.
તાણી
એ આ ખોવાઈ જાઓ ટેણી ઉપર, કહેતા નહીં.
એ ટેણિયું નહીં ભાઈ, અમારે એક્ટર છે મેન વિડીયો નો, ખબર છે?
આજે આવી જાય નાટક કર્યા વગર.
પેલી બા સાઈડ, ના ના હોય સાઈડ મત કર દે બસ.
પેલા લઈ જાવી આગળ.
હું કહું રકીડા, વાત કહું, પેલા ફાઇટ વાળા સીનમાં રકીડાને આપણે માર ખાવામાં લઈ રહીએ.
હવ ચાલે ચાલે,
બીજા માણસો નહીં ફેમસ તો આવું તાર બોલ, વિડીયોમાં લઈ રહીએ.
શું હા ચમ વિડીયો આજે આવી જાઉં?
હા, પણ એ માર ખાવાનો રોલ છે
ના ભાઈ, મેં ગામમાં કોઈની માર નહીં ગાતી થી વાત કરી તું.
પણ હાચુકલી નહીં ખાવાની.
એટલે. હા, હાચી માર નહીં વિડીયોમાં. એટલે અમને 10-10 હજાર હાલે ને તો અમે કોઈ વિડીયો નહીં લેતા.
ના ના, હું મારવામાં રહું હેડો.
હવે માર કોણ ખા હતો તો પાસે
પણ સ્ટોરી આખી એ ટાઈપની છે એટલે
આ બે દાડા ફાઇટમાં લીધેલા હે, હાલ માણસ નહીં.
અમારે યાર આખો વિડીયો બગડાય ભાઈ.
આમ તો પેલો ભોબત હતો માર ખાવામાં, પણ યાર એ કેવું કર્યું એને કોયલા ડુંગર થઈને લડ્યા મારા પેલા પાણીમાં પાણીમાં, હું ના ઉતરું હું ના ઉતરું.
વાત સાચી છે, પણ તો
પણ એટલે આ તો ખાલી એ આમ આમ ખાલી એ તો મારે અવાજ મેલવાના હે.
પણ એમ નહીં, બધા આખા ગામમાં ને બધા તો ખબર પડી જાય કોઈને મારી ખાધી.
હા હવે વિડીયો કોઈ ના કહે કે માર ખાધી એમ. અમે તારી એક્ટિંગ વખણાઈ દા હે.
બીજા ચેનલ વાળા લેવા આવશે.
તાણે તું કુકવા એવા કરે ને તો તારી એક્ટિંગ વખણાઈ દા હે. બોલ ખાલી કુકવા કરજે. શું કેવું?
હા, અને જોઈ જો ફાવે જ રે નકર
હા, ના ફાવત ના પાડી દેજે.
હારું.
પેલી બાજુ હેડો થોડા.
જો રકેડા, હું તને સ્ટોરી સમજાવી દેવું કે આ વિડીયોમાં તું હીરો છે, બરોબર? હીરો એટલે હોય એટલે તું ઓય આવીને બેઠો હશી, બરોબર?
એવું એમ?
અને તું શિખર ગમે તે ટેન્શનમાં હોય, બરોબર? આમ તો તું એવો એટલો ખતરનાક બતાવ્યો કે તું 10 જણાને ગોઠતો નહીં હોતો, પણ વાયકણ તું એવા વિચારમાં ગુંથાઈ ગયો હોય ને એટલે હાર્યો રહ્યો ને આપણા આ ચાલો આ તને ચેડેથી આવી અને આમ પકડશે, બરોબર? એટલે તું વિચારમાં ગુંથાઈ ગયેલો હતો એટલે તું તાકાત નહીં કરી ગઈ, બરોબર? અને હાર્યો તને મારશે.
કોણ આ મારશે?
ઓવે
ના ભાઈ, હું એટલે છોકરાની હું મારે કહું વાત કરે
એટલે એવું નહીં, પછી તું તારા વિચારમાંથી તું બહાર આવે ને એટલે તું બેન મારે.
એવું એમ?
ઓવે બરોબર, તું બેસ, તું ગમે તે વિચાર કરતો હોય ને એ ટાઈપ ટેન્શનમાં બેસ.
હારું,
એ તમે પેલી બાતથી તમારી એન્ટ્રી લેવાડો.
મારે મારવાના છે ને પછી હોય.
ઓવે યાર, પેલા તો માર ખાવી પડે હીરો યાર, પેલા ડાયરેક્ટ મારવાના, માર ખાવી પડે પછી. ફૂલ જોરદાર નહીં ઓમ?
એટલે લેતે નહીં જાવું.
ના ના નેચે શું કરવું હે?
થાક લાગ્યો યાર.
ફૂમતા કાકા પેલા આઈ ગયા તો છે ને.
હા હું તારી કેમ મારે છે વિડીયો બનાવવામાં જાય?
હું નતો કહેતો કે નક્કી હોય તો આવશી.
જલ્દી હેડો. હવે હવે હો મારું બેટું નક્કી છે.
તાણે તું હેડ ને લે હડો.
હવે કરશું આપણે
નહીં તો
એમ નહીં, પણ એક જ નું કરવાનું.
ઓરા હું સમજાઈ ગયું.
એ ભરે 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 ચાલુ કર. વાહ વાહ.
અલ્યા રાહ જોઈને બેઠા દુશ્મન જાણે હારી જાય.
જોઈને બેઠા લોકો હારી જાય.
અલ્યા રાહ જોઈને ફૂમતા કાકા બેઠા આપણા દુશ્મન.
દુશ્મન.
આ તમે ચાણે હારી જો
હારી જાય. અલ્યા, રાહ જોઈને બેઠા લોકો સાની ઈડીઓ ઉતરે.
બેઠા લોકો. ભાઈ ભાઈ
રાખો, આપણે પેલી વાત કટ લઈએ.
હા
હા, એકલ કટ પટી
હાય,
ફૂમતા કાકા, આપણી ચેનલ ને 500 સબસ્ક્રાઇબ થઈ ગઈ હવે.
ચાલુ હાડો
થઈ ગઈ, થઈ ગઈ.
હાડો પેલા ભાગમાં હાડો આપણે.
અને આપણી ચેનલનું નામ બફાઈ ગયેલું ટોમેટું.
હા વાહ ફૂમતા કાકા વાહ. ઘણો પેલી સાઈડ લોકેશન સારું
ચાલો, શું છે?
વાપર્યો.
હા
હવે છે ને એને કમ્પ્લીટ સ્ટાર્ટ કહેવા દો, એટલે વળી આપણે જઈને ચાલુ કરી દેવાનું.
હા, બરાબર બરાબર
હા
બસ
બરાબર છે. તારે તારે ચાટ કહેવાનું.
સારું સારું
હા, ચાટ.
તો આપણે વય હાડો. વય વય ને આપણે બોલાવતા નહીં ને અરે એવું કરાવો આમ કરતા હશે.
ગળા મારા ઓળશા રીશે બળતા.
હા બાબડ પેલો કટ કમ્પ્લીટ આવ્યો તો પણ તે કુકવા નતા કર્યા યાર.
તે
કુકવા કરવાના થોડા.
ફેરથી માર ખાવાની.
હા
મને તો યાર વાનું ભોડું વાજ્યું હોય યાર.
ના યાર,
હવે મને વાજ્યું જ છે એટલે ભાઈ.
વાય એ તો વાગે એક્ટિંગમાં તો. લ્યો હાડો હારે ને હારે મને કટ ફેર આલજો. પેલા ને અમે બગડા હતો.
એટલે યાર બોઘા તો હું ના કરું, આપણા છોકરાની ફેટો હાટે યાર.
અલ્યા યાર જોજે હવે
પાછળથી પકડ્યો અને તને એટલે
આપણા તો હવે
હાર લ્યો, હું બેહું લ્યો.
એ તમે આવો હાડો.
પણ ચેનલમાં હું ઉપડી જાય લઈ રહ્યો ખરા.
ચેનલમાં અભડ તો એક્ટિંગ કરે ને તો એક ડાયરેક્ટર નો ફોન આવ્યો તો ખબર ધલા કાલ મારું પેર કે તમારે તમારે ટીમમાંથી ગમે તે એક જણને મારે પિક્ચરમાં લઈ જવાનો છે.
હોવે એવું
હા તો મેં કીધું હાલ તમને અમે હું અમારા ટીમમાં વાત કરી પછી કહું.
હાર હડો,
ના જો ધડા મેળ આવે ને તો એ કોને મેલ દેવો છે અને એક તો તું એક્ટિંગ સારી કરે ને તો તને મેલ દેવો.
હાર હાર હડો,
પિક્ચરમાં તો ગોડા સિનેમા ઘરમાં પછી આપણું પિક્ચર આવે.
હાર હડો, ચાલુ કરો.
આપણે તું હોમે લઈ જા કેમેરો.
આ ઓયથી લે, ઓયથી લે કટ.
સ્ટાર્ટ.
એ ડોન ખોવાઈ જાય, દાદા ખોવાઈ જાય, આવે આપણી ટીમની રીત તાણી.
આવે
ભૂમતા કાકા
બાફેલું ટોમેટો.
તો ડોન ખોવાઈ જાય, દાદા ખોવાઈ જાય, આવે આપણી રીત તાણે, ભલભલા ખોવાઈ જાય.
હવે બફેલા ટોમેટા જેવું મોઢું કર્યા વાળા જ્યાં હોત તો સારું હતું હોય.
બની બની
બસ ભાવો કૂતરાવાદી આપણે બટકું ભરવાના છે હમણાં આવતો રે.
અને બને ચાહે દુશ્મન જમાના હમારા સલામત રહે દોસ્તાન હમારા
જમાના હમારા સલામત રહે દોસ્તાના હમારા, બને ચાહે ફૂમતા કાકા દુશ્મન જમાના હમારા, સલામત
જમાના સલામત રહે.
શું કરશે આપણે?
રહે દોસ્તાના.
શું કરશે?
ચલા અરે હા
એ વાત કહું, વન મારવાથી બોલ.
આવાને મારવા છે.
એટલે મારવાની યાર, હું હાલ હમણાં મારવામાં તો હમણાં ત્રણ હાલ હમણાં ઉપાડ ઉપાડ હું પછાડું, હમણાં પેલા બ્રિજ ઉપરથી ભોય નાખું, પણ હમણાં ગામમાં હમણાં કહેતો બારે બાર થઈને લડ્યા એવું થાય યાર.
એ ભાવો લે, કટ ચાલુ કર જલ્દી.
નકર હું એમ પેલા દરિયામાંથી પાછા આપવા દેવું, માટલા ખાઈ ગયો હોત આટલી ગળા.
સ્ટાર્ટ.
હું તા કે ગીત કો ખારું લાવ કે યાર.
તો યાર માર કટ હવે
એ મારે ના તો પીવાને મને પાયો રે, મધરા દારૂ મેં કે છે.
મને પાયો રે મધરો દારૂડો મે કેસે
મેં તો ડોશીના કડલા વેચીને મેં તો દારૂ પીધો રે, મધરો દારૂ.
પીધો રે મધરો દારૂડો મે કેસે. એ ફૂમતા કા પેલી કહેવત સાંભળી હે કે ઉજ્જળ ગામમાં એડો પ્રધાન.
સ્ટાર્ટ કર.
હવે
આજ તો એવું થયું, એડા પ્રધાન થઈ ગયા છે.
હવે તરસા જેવા છે તોય
પાણે
એ આ બાજુ આવ.
એ જો, એ મારી વાત સાંભળ.
કટ ચાલુ, કટ ચાલુ બસ.
એ અવાજ ના કરે, મારે કટ ચાલુ હોય.
સ્ટોપ.
અમારી.
એ હાલ બકાળો મેલો.
એ તું બંધ થઈ જા ભાઈ, ચેનલ બાબતે ના બોલ.
એ ડ્રાઈવર છે,
હું ડ્રાઈવર છું.
ડ્રાઈવર હોય તો ડ્રાઈવરની રીતે રે.
વફાડ વફાડ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા.
અમે તારી વાત ચૂકા આપણે તાર ટીમમાં.
ટીમમાં હનાર્યા, મારી વાત સાંભળો. તો વિડીયો બનાવવા દ્યો, નકે આ બ્રિજ ઉપર હજુ સાધનોનું મુહૂર્ત નહીં થયું અને ખોટો પછી ભૂત્યો બ્રિજ થઈ જાય.
પણ આ એ તો તમને તમારી મોત જ દેખાતી છે ખબર.
ઓયથી ઉપાડી ઉપાડી તઈને નાશ્યો ભોય.
એ ભાઈ મારો કટ છે.
એ તું બંધ થઈ જા.
આજ પહેલી વાર તો રોલ આવે, હું હીરો રોલ કરું
ભાઈ
હવે તું ઓફર.
એ તમે મગજ નાખો.
એ ફૂમતા કાકા,
હવે તું હવે 1.5 ફૂટ છે, શું હવે તું હવે રોલ કરતો હોય છે ઠાકના
ફૂમતા કાકા ચોખ્ખું દેખાય કે હવે આ દોઢ ફૂટિયા નહીં હોય અને હાઈટના ઠકાણાનો હીરો.
હવે
તાણી
આટલામાંથી એકે હીરો જેવો લાગજો.
એટલે પણ તમારે બનાવો તો શેઠે જઈને બનાવો કી.
એ ભાઈ, તું બંધ થઈ જા, તારે તો અવાજ જ ચીકર ચોથી ની એકડે કોઈ સમજણ નહીં પડતી.
અલા પણ તમને અમે નાણાં છે યાર.
થઈ ગયા બંધ.
એ તું બંધ થઈ.
ફૂમતા કાકા
ડોહા વાપરો, તમારી મર્યાદા રાખું છું. તમે મારી ગાડીમાં આવ્યા હતા એટલે મર્યાદા રાખું ને થાપ આવ્યો તમારે મને.
તું ભાઈ તાર ગાડીને જતો રહ.
અહીંયા તાણી
કોણ
તું અમારા ચેનલ
વાપરો મારી વાત એક
તે
બાબતે ના બોલ,
મિનિટ.
શું
આગે આકુરે લે
ચેનલ બાબતે કોઈની
આ ચેનલમાં હાલ હું રોલ કરું છું? તમારી ચેનલ છે?
એક મિનિટ રખીડા, તું અમારી ચેનલમાં તું આવી જ ગયો, હવે ચિંતા ના કર.
અમારે
આ લ્યો હળો.
વાપરો ફૂમતા કાકા, તમે ઓને 1.5 ફૂટ્યો કહો. હવે તમારી એક્ટિંગમાં ઠકાણું છે, બદામ જેવું મોઢું કરીને હવે તમે બોલો છો.
અમારી ચેનલ
બસ વાઘુ ગણ ના ભૂલી જવા. ફૂમતા કાકા લીધા આપણે
ના ના
હા જો
સબસ્ક્રાઇબ કરી હતી.
કને ઓવે ઓવે ફૂમતો કાકો હતા એટલે બધા કે ફૂમતો કાકો છે એટલે મને સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલ
ના ના,
એ નહીં
હવે તાન તારે એ તું
ભાઈ હવે હું આ ચેનલમાં આવી ગયો, આવી ગયો.
ભાઈ ભાઈ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કર. બફાઈ ગયેલું ટોમેટો
હવે મોટું છે તમારું એવું બફાઈ ગયેલા ટોમેટા જેવું તો.
વાત સાચી છે.
હા રોડો, તમે હેડતા થઈ જવો અહીંથી.
ચલો આપણે તમારું તમે બનાવ્યો બ્રિજ તો તમે બનાવ્યા તાણ
ઉપડો ઓફર. હવે તને કહી દઉં, આજ તો કહું, તમે જો વિડીયો બનાવવા જાઓ ને એ અમે ત્રણે જણા હશે એટલું યાદ રાખજે. તમારે વિડીયો નહીં બનાવવા દે, ચેનલમાં મારો કાયદેસર ભાગ છે.
ભાઈ
જો ભાઈ મગજમાં ના કરી મન વાને ચેનલમાં લીધો હોય
એ ભાઈ તું અવાજ નેતો રાખ, તને અમારા ચેનલના નિયમ ખબર નહીં. કાયદેસરનો અમારો સ્ટેમ્પ કરેલો પડ્યો છે.
પણ એમ નહીં.
તાણી
હવે હું ચેનલમાં આવ્યો કે ના આવ્યો આગો?
એમ ના આવે, વાઘુ ના કીધે ના આવે, એમાં સહીઓ અમારી તો.
ના
એ તું શાંતિ રાખ ભાઈ.
બંધ થાય, એ મારી મરજી છે.
ભાઈ વાની વાત પટ્ટી નહીં મારા હજી.
એ ડાયરેક્ટ
ડાયરેક્ટર સહી
ઓભળ, જો હું એ સ્ટેમ્પ આમ કહીને આમ ખોલ્યો ને એની ઘડી તું જેલ ભેગો થાય 10 વર્ષની સજા પડશે, એટલું યાદ રાખજે.
હોય લાગે ઠાકના.
હવે મોય તમાર ચેનલમાં શું તાણ મોટું છે? લ્યો ભાઈ, હું તો આ હેડ્યો,
ઉપર ઉપર તારા કોમે ને અમારા ભેગું રહેવાના.
આ હેડ્યા. હેડો
અને હું હતું ભાઈ તારે
તારે એવું કરવાનું, વિડીયો નહીં બનાવવા દેવાનું.
વિડીયો તો તને આજે નહીં બનાવવા દે, કાલે નહીં બનાવવા દે, કાયદેસરનો ચેનલમાં ભાગ છે અમારો.
ભાગ છે
ભાગ છે ને તો અભડી લેતા તને ચેનલમાં તમને આજે નહીં લેવા, કાલે નહીં લેવા તાણી, ભલે વિડીયો હો ના બનતો.
કોઈ નહીં, અમારે ઈડલો બનાવવા જ નહીં કહેવાય.
ઉમતા કા તમે બોલશો ને માતા છો કે એકથી થાપે ફેવરી દે હો.
એ ભાઈ ભૂમતા કાન ગરમી ના કર, ભૂમતા કાન ગરમી ના કર.
હેડ કી હોય હવે હાથ પકડ્યા વણું. લે
ઓફળ મારી વાત અફળ, તું ડાયરેક્ટર હશે તો વાયાનો. હવે હાલ અમારો ડાયરેક્ટર નહીં, એટલું યાદ રાખજે.
અમારો એની પાછો એટલી વરાય તને કહું,
તાણે
મારા જોડે સ્ટેમ્પ પડ્યો છે ને, કેસ કરતા આવડે મને.
ઝેરોક્ષ તો મારા જોડે પડી છે ભાઈ, હું ગોડો નહીં તારા જેવો તો હું એમણે માલ્યું તો કેમ
તે મારા જોડે ઓરિજિનલ છે.
આ તે ઓરિજિનલ લઈને ફરતો હેડ.
તારા જોડે ઓરિજિનલ છે ને તો અમારા પાસે બધું સબૂત છે કે અમને દગો કરીને કાઢ્યા છે.
તાણે
હવે અરે બે દાડા બોલે તો સાલા, પણ અરે ચાર દાડાના મહેમાન શું કરવા બોલતા હશે? હવે કાલ દાડાથી એને બારમું છે.
તાણે
ભાઈ છે એમ નહીં, ફૂમતા આકોને અમે અલગ નોમ કમાઈને બતાવશું.
અમારે હજુથી તને ફેરથી કહું, અમારું ચેનલનું નવું ચેનલનું નામ છે બફાઈ ગયેલું ટોમેટું.
હવે મને આખો દાડો કેવરાવ છે ને, તમારું મોઢું જ છે બફાઈ ગયેલા ટોમેટા જેવું. તો
હારું હવે વાત જવા દો, તમારા ચેનલમાં કોઈ કાયદેસર મને ભાગ આલવો કે નહીં આલવો?
કન હાનો ભાગ
પૈસા જે પડ્યા આનો તો ભાગ થાય જ કે.
એક રૂપિયા નહીં મળે.
કોઈ નહીં તને બનાવજો
આખા
વાઘો
વીડિયો.
પ્રવાસની તમે પથારી ફેવરી નાખી છે.
કર્મ પડીને માર્યો પાછા, યાદ રાખજો પછી.
હેડ હેડ વાયથી હેડ.
વલા મરી જાઓ, માર ખાઈ ખાઈને મરી જાઓ ગરીબો.
એ હાથ ના લગાય નકે હમણે.
એ તો ભાઈ
બોલ.
આ ગુરા કે તું ઠેકણા નકે હમણે.
પૂરે કે પણ એ
એ વાઘો
એ લડજો લે હાડો.
હું હો તારે
હમણાં વાજે ટીડું તો કરતા છે.
હેડે તું હેડો છી.
અરે મારે કોકી
આ
એ લડજો લે, લડજો.
એ તું ભાઈ બેહી જા.
માતા શોગન
અલા પણ છોડાવું તો ખરી વાત કરો છો. છોડાવા હેટ, છોડાવવાનો મારો અધિકાર છે.
બોલતો નહીં એટલે
હમણાં આગળ કહી દો લ્યા,
એક મિનિટ ઉભો રાખીડા ઉભો એક મિનિટ. માતા શોગન આ તો ખાલી ઘેર ખાલી બોલવાની બીક છે કે ડોહાન બહાર જઈને મહી નાખ્યો કે હાલત મહી નાખું હમણાં ટૂંપો આલીને હમણાં.
હા હવે
કહી દેજો.
માટે માટે યા મારવા વાળા તો હવે પેદા થાય.
અલ્યા ડોહા ચોકી હોય છે હમણાં, આ ડાબલી જેવું મોટું ભઈ જાહે જોજો હમણાં.
એ બેહી જા લ્યા. એ ભાઈ તું બેહી જા, નકે જેલ ભેગો થઈ જાય હમણાં. હાલ હાલ હવે પોલીસ બોલાયો હમણાં તો ચેનલ વેરાવાનું તું આવ્યો હોય,
એ હમણાં હું ચેનલમાં છું, ચેનલમાં છું, વેરાવા નહીં
ફૂટ્યા
તું આવ્યો ને અમારી ચેનલ વેરાણી
આવ્યો, છોડાવવા આવ્યો.
તાની તું સ્વાન
હેડ હેડ વાયથી હવે પેલો રોલ નતો કર્યો દરિયાનો.
કાયદેસર કેસ કર્યો હું.
તાની તું સ્વાની મને ગાડી
અરે જાન હોય સીધા કહી દેજે, જા જઈ દો લ્યા,
અભાર
હતી કા
જઈ દો.
ભૂમતા અને અભાર તારા મનમાં ઘેર જઈને તું એકલો વિડીયો બનાવે એમ તું ગમે તો જાય વગડામ જાય ને તો આ ત્રણ જણા ચીડે ચીડે છે, તને વિડીયો એકે નહીં બનાવવા દે.
હું
અમે નહીં મેલે.
અમે આ ડાબલી મોટો જોવા છે ને એ હમું જ નહીં
ચેનલ જ વેચી માર્યો.
ચેનલ તો વેચવાની વાત જ ના કરતો નથી.
આવે. અલ્યા એ અલ્યા લડશો જ કિલ્યા, જાજો લે યાર તમે માર ગાડી છેટારો હાલ હેડો.
તું ભાઈ જા કેવો છે?
જઈ દો લે, ગાડી બેહી દો, માર ગાડી છેટારો હેડો, આગા દો.
બેહી જાય, બેહી જાય વાઘુ, બેહી જા.
અરે ગાડી તાકાત નહીં કરતો એટલું આની તાકાત કરે છે.
તાણે
વાત કરો છે, મારી ગાડી નહીં અડવાનું તમારે.
અરે તારી ગાડીને હાથે કોણ લગાવે? અમે તો છે વર્ધીમાં ના લેતા તો આ લુખવાડે જ લઈને આવે તારી ગાડી.
દોડો, બેહી જાઓ.
આવો આવો, રખડતા રખડતા આવો.
હાય હાય હાય, ન્યા કર.
અમે રખડતા નહીં, તારા કરતા વધારે પૈસા અમારા જોડે, તને ખબર હે ને? ચા કરતા કેટલી કેટલી ગરમ થાય છે.
તાણી
હવે ધ્યાન હોયથી
એ બંધ થાય ને મેલ્યો હમણાં થાપ, હમણાં દોત વેરી નાખ્યો.
મોની બોલશે ને.
એ બંધ થઈ જાઓ હવે. હા, હું કહું ક્યાં ધામ જાઉં વાઘુ હવે?
વાભાડ, હવે એકે ધોમ જાવું નહીં હોય ને બધા છે ને આ મોશો હંગાત થઈ દે ને આખી પથારી પરવાસની ફેવરી નાખી. હવે ઘેર જ જવા દે, ચોય જાવું નહીં.
ઓપાડ તારા મનમાં ઘેર જઈને અમે ચેડો મેલ છે એમ બધા તારા અંગાત અંગાત આવશે, એટલું યાદ રાખજે.
ન્યા ન્યા કર, ન્યા કર, ન્યા કર.
તને વિડીયો તો નહીં બનાવવા દે કે. હા, મારું sb HINDUSTANI. હા.